બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને બિહાર ભાજપના દિગ્ગજ નેતા સુશીલ કુમાર મોદી મોદી નિધન થયું છે સુશીલ સુશીલ એક મોટું નામ હતું નેતા ચારેય ગૃહો લોકસભા રાજ્યસભા વિધાનસભા અને વિધાન પરિષદ સભ્ય રહી ચુક્યા છે જોકે આ વર્ષે તેમને રાજ્ય સભામાં મોકલવામાં ન આવ્યા હતા બે હાજર પાંચ થી બે હાજર તેર સુધી બિહાર સરકાર નાયબ મુખ્ય પ્રધાન અને નાણાં પ્રધાન રહ્યા તેઓ ભાગલપુરથી બે હજાર તાજની લોકસભાની ચૂંટણી જીત્યા હતા પરંતુ બિહારમાં નીતીશ સાથે સરકાર બનાવ્યા પછી તેમણે સંસદમાંથી રાજીનામું આપી દીધું હતું અને પછી બે હજાર પાંચથી બે હજાર તેર સુધી બિહાર સરકારમાં નાયબ મુખ્ય પ્રધાન અને નાણા પ્રધાન રહ્યા હતા તે પછી જ્યારે નીતીશ આરજેડી સાથે ગયા તો તેઓ વિધાન પરિષદમાં વિપક્ષના નેતા પણ બન્યા હતા તે પછી જ્યારે નીતિશ કુમાર એનડીએમાં પાછા ફર્યા તો તેઓ ફરી એકવાર ડેપ્યુટી સીએમ બન્યા હતા તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો